ત્યારે તમે છ સાત આઠનું બીજું વિચારજો ઓપ્શન એમ.
તો કરી હું, પણ મારે એ રીતના નથી, તમારી જેવું મારે નથી હાલતું કુણાલભાઈ.
વિચાર આવે કે એમ
મારે તો એટલા વ્યૂ જ નથી આવતા એમાં, એટલે ઓળખી ગયા એમ કહે છે.
આપણે બે માં થાય ને એમ
તો મારે નથી વધતું ને મારે વ્યૂઝ નથી એટલે આવતા, એટલે મેં બંધ કરી દીધું. કલ્પેશભાઈ મેં કે તમારે ઓરિજિનલ રમવાની કે, પણ હવે પાછો દવાખાનામાંથી ઓરિજિનલ લૂડો ગેમ હોકારો કુણાલભાઈ, લૂડો ગેમ હોકારો કુણાલભાઈ, હા એમ કહે છે.
કામ
હું ઓલી જે લાઈવ કરું ને લૂડોની એ નથી બરોબર હાલ મારે ને ક્યારેક લાઈવ પણ.
મારે કાલમાં
હા એ વાત તમારી હાચી, ક્યારેક લાઈવ લાઈવ તો કરવાનું જ કુણાલભાઈ, તો તમને મજા આવશે. તમે લૂડોમાં વયા જાઓ તો અમે તમને સાંભળવા ક્યાં આવશું?
આજે
હવે મોલ્લા કેદી ઉડાડશો પાછા? મોઢું પણ દેખાડ્યું. હા હા, મોઢું દેખાડવાનું તો જ મજા આવે અમને. એવું લાગે તો આખો દી તમે તારે લૂડો હાંકવાની, સાંજે મોઢું દેખાડવાનું, તો અમને મજા આવે, આખો દિવસ આનંદ આનંદ થઈ જાય.
કાલથી દસમું મેં શરૂ કર્યું છે.
હા, કાલ સાંજે લાઈવ કરું. આ કરો તમ તારે, કાંઈ વાંધો નહીં મારો વાલીડો.
દસમામાં આઠ આમ નોંધાણેલો હતો, એમાંથી આજે ચાર બેઠા હતા અને છ છે. કન્ફર્મ.
પાક્કું પાક્કું. તો કેટલા વાગે કરશો જરાક કોમેન્ટ કરજો, તો બધાને આમંત્રણ આપી દઉં.
થોડાક પૈસા ટકે ટૂંકા પડી ગયા એની નકર ઓફિસ બોફિસ થોડું
ધર્મેશભાઈ હસે છે, સારા સારા ઇમોજી મોકલીને સપોર્ટ કરે છે.
એમ નહીં કે મને થોડુંક તમારી રીતના જાણી લ્યો.
ધર્મેશભાઈ આપણને યુટ્યુબના સારા સારા ઇમોજી મોકલીને સપોર્ટ કરે છે. Thank you Dharmeshbhai, thank you.
હવે આપણે
બીજા નવા નવા ઇમોજી મોકલીને સપોર્ટ કરે છે.
નકર મેં કીધું છેલ્લે તમે ઓલું કીધું હતું ને આપણે શું કહેવાય, હા, મોટી
Thank you સપોર્ટ કરવા બદલ.
ક્યાં ભાઈ રાખી હતા, પણ મેં હવે વૈયા જાય જઈએ આપણે ઓલું નથી કરવા દેવું.
જે પણ ત્રણ મિત્રો લાઈવમાં જોડાણા છે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ભાવનગર
નીચે આવજો, કોમેન્ટ કરો એટલે ખબર પડે મને કોણ કોણ લાઈવમાં આવો છો, પધારો છો. તો કંઈ ન લખો તો કંઈ નહીં, આવા ડાગલા મોકલી દેજો. ને બે વાર ડિસ્પ્લે ઉપર ટચ કરશો ને એટલે મારો વાલીડો લાઈક મળી જશે. લાઈકને કોઈ પૈસા નથી ભરવાના. હા, તો સારકજીનો પ્રોબ્લેમ છે, તો જય શ્રી કૃષ્ણ.
ત્યાં તો પણ કઈ કે ના નથી ના.
તો કાંઈ વાંધો નહીં વિષ્ણુભાઈ, હા બધાને એમ કહે છે અમારા વિષ્ણુભાઈ. હાલો તો જય શ્રી કૃષ્ણ. કાંઈ વાંધો નહીં ભાઈ, તમારો કિંમતી કિંમતી સમય દેવા બદલ આભાર વિષ્ણુભાઈ.
અહીંયા છે કે અહીંયા બીજે ક્યાં છે?
ધર્મેશભાઈ એટલે
પોલીસ દુકાને જાવ સાહેબ.
આપણે કુણાલભાઈ કહે છે જય રામદેવ પીર. ધર્મેશભાઈ કહે છે જય શ્રી કૃષ્ણ ભાઈ. ને આપણે હાય એમ કરે છે. ને રસીલાબેન પધાર્યા છે, તો પધારો પધારો મારા વાલા બેન, કેમ છો? જમી લીધું? જય માતાજી ભરતભાઈ, લાઈક સાથે તો મળી ગઈ તમારી લાઈક.
તો લેતો આવું ને. ના મળે, નકર ભાઈ વહી આવું.
જય માતાજી રસીલાબેન એમ ધર્મેશભાઈ કહે છે. રજા લવ કુણાલભાઈ, કાંઈ વાંધો નહીં. ને અમારા અને યુટ્યુબ ફેમિલી તરફથી તમે પણ દર્શન કરીને આશીર્વાદ મેળવી લેજો અમારા તરફથી. હા વિષ્ણુભાઈ જય શ્રી રામ એમ કહે છે અમારા કુણાલભાઈ. હા જમી લીધું ભરતભાઈ, ઓકે. આરામ કરો પ્રભુ, આ એમ કહે છે અમારા.